નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગઈકાલે ગુજરાતની અંદર મિત્રો સાંજે છ વાગ્યા સુધીની અંદર એકસો ને તેર તાલુકાની અંદર વરસાદ પડ્યો અને સૌથી વધુ વરસાદ જૂનાગઢની અંદર ચાર ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. તેમજ મિત્રો ખાસ કરીને પંદર તાલુકા એવા હતા જેની અંદર એક ઇંચ કરતાં વધુ વરસાદ છે જોવા મળ્યો હતો, એટલે કે ખૂબ જ સારો વરસાદ પડ્યો. જ્યારે મિત્રો પચાસ તાલુકા એવા હતા કે જેની અંદર અડધો ઇંચ સુધીનો વરસાદ પડ્યો, એટલે કે જે ગઈકાલે મિત્રો આગાહી હતી તે પ્રમાણે વરસાદ જોવા મળ્યો. ખાસ કરીને જુનાગઢ, કચ્છની અંદર તેમજ મિત્રો બનાસકાંઠાની અંદર, મોરબી, જામનગરના ભાગોની અંદર વરસાદ જોવા મળ્યો છે. અને જે આગાહી હતી મિત્રો સિસ્ટમની તે આગાહી મિત્રો આજથી પૂરી થઈ છે. હવે મિત્રો તેનો ખાસ કરીને રાઉન્ડ પૂરો થયો. હવે મિત્રો નવી સિસ્ટમ બનશે અને નવી સિસ્ટમ આગળ વધશે તેને હિસાબે મિત્રો વરસાદ જોવા મળશે. હાલ મિત્રો જોવા જઈએ તો કોઈ મોટી અને મજબૂત સિસ્ટમ નથી અને લોકલ વેધર સિસ્ટમો છે એ એક્ટિવ છે, જેને કારણે દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ ચાલુ રહેશે. સાથે સાથે તડકો પણ નીકળશે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર એક મોટી અને ભયાનક સિસ્ટમ આગામી પચીસ તારીખની આસપાસ બની રહી છે અને આ સિસ્ટમ ખૂબ જ મોટી છે અને સીધી જ મિત્રો છે એ ગુજરાત ઉપર આવવાની છે, જેને લઈને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની છે. સાથે સાથે અરબી સમુદ્રમાંથી જોરદાર મિત્રો પવનો ફૂંકાવાના છે, જે આ સિસ્ટમને મિત્રો સપોર્ટ કરશે અને જેને લઈને અમુક વિસ્તારમાં જોવા જઈએ તો વાવાઝોડા સાથે પણ વરસાદ પડી શકે છે. તો આજના વિડીયોમાં તમામ માહિતીની વાત કરશું. આજે કયા કયા જિલ્લાની અંદર અને કેવો વરસાદ રહેશે, પચીસ તારીખથી જે વાવાઝોડું છે તેની અસર કયા કયા જિલ્લામાં રહેશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, અંબાલાલ પટેલ શું આગાહી આપી રહ્યા છે તે સહિત મિત્રો આગામી પંદર દિવસના ડેટા આપણે જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તેમજ આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજની જ મિત્રો વાત કરીએ તો આપણે જેમ વાત કરી તે લો લોકલ સિસ્ટમ એક્ટિવ છે. જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ હતી, રાજસ્થાનની અંદર જળબંબાકાર કર્યા, એ સિસ્ટમ હવે પૂરી થઈ ગઈ છે. હવે જે વરસાદ આવશે એ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, અરબી સમુદ્રમાંથી આવેલો જે પવનો છે એ કેરળ, તમિલનાડુ, ગોવા અને મુંબઈ સુધીના વિસ્તારોને કવર કરવાના છે. સાથે સાથે એકદમ નીચલા લેવલે વાવાઝોડું બન્યું છે. આ બાજુ દક્ષિણ ચીનમાંથી જે વાવાઝોડું બન્યું હતું તે ધીમે ધીમે મિત્રો આગળ વધી રહ્યું છે. તે મિત્રો આગળ વધી અને છેક મિત્રો ગુજરાત ઉપર આવીને પૂરું થશે. એટલે કે લોકલ સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. અરબી સમુદ્ર હાલ મિત્રો એક્ટિવ થઈ ગયો છે, જેને લઈને ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથની અંદર જો વરસાદ છે જોવા મળવાનો છે. પવનની ઝડપ છે દરિયા કિનારે થોડીક વધારે રહેવાની છે, જેને લઈને જોવા જઈએ તો ખાસ કરીને માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ છે. જ્યારે ગુજરાતની અંદર પવનની ઝડપ પણ થોડીક વધારે રહેવાની, જોકે આંચકાવાળો પવન રહેવાનો છે.
વરસાદની મેં કીધું તેમ વાત કરી તેમ દક્ષિણ ગુજરાતની અંદર થોડુંક વધારે વરસાદની શક્યતા છે. તેમજ મિત્રો સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, રાજપીપળા છે, તેમજ ભરૂચ છે, છોટાઉદેપુર, દાહોદના ભાગો છે, તો આ વિસ્તારો છે. તેમજ મિત્રો અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ, મોરબીના ભાગો છે, જુનાગઢ અને ગીર સોમનાથના ભાગો છે. આ ભાગોની અંદર મિત્રો વરસાદ જોવા મળે. તેમજ મિત્રો ઉત્તર ગુજરાતની અંદર ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. એ આજનો મિત્રો ડેટા છે. હવે તો હવે આપણે વાત કરવી છે બંગાળની ખાડીવાળી સિસ્ટમની. અહીં તમે જોઈ શકો છો આ સિસ્ટમ આગળ વધી અને ધીમે ધીમે મધ્ય ભા મ્યાનમાર ઉપર થઈ, પૂર્વના રાજ્યોમાં થઈ, બાંગ્લાદેશ ઉપર થઈ અને આવી રીતે મિત્રો આગળ વધવાની છે. તો અહીં તમે જોઈશું બાવીસ તારીખે આ સિસ્ટમ વધારે એક્ટિવ બની અને ખાસ કરીને લાઓસ, થાઈલેન્ડ ઉપર થઈ અને મ્યાનમાર સુધી મિત્રો ચોવીસ તારીખ સુધીની અંદર પહોંચી આવે છે. સાથે સાથે અરબી સમુદ્ર, બંગાળની ખાડીમાંથી જે પવનો મળી રહ્યા છે આ સિસ્ટમને છે એ સપોર્ટ કરશે અને લગભગ પચીસ તારીખની આસપાસ આ સિસ્ટમ છે એ બંગાળની ખાડીની અંદર આવી પહોંચશે. તો અહીંયા તમે જોઈ શકો પચીસ તારીખનો આ મેપ છે અને પચીસ તારીખ સુધીની અંદર તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ છે બંગાળની ખાડીની ઉપર થઈ અને મિત્રો આગળની તરફ આવી રહી છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવશે. અને છવ્વીસ તારીખનો મેપ મિત્રો જોઈ શકો, છવ્વીસ તારીખે આ સિસ્ટમ છે એ વધારે આકાર પામી અને વધારે મિત્રો આગળ વધી રહી છે અને તેનો રસ્તો છે એ સિમ્પલ જોઈ શકો છો છે ગુજરાત સુધીનો છે. ગુજરાતની જો વાત કરીએ તો આ સિસ્ટમ લગભગ છે એ સત્યાવીસ તારીખે મોડામાં મોડી ગુજરાત ઉપર પહોંચી શકે છે અને ગુજરાત ઉપર પહોંચતાની સાથે જ ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થઈ જશે. અહીં તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખે પણ આ સિસ્ટમની અસર ગુજરાતમાં છે. ખાલી ગુજરાતમાં નહીં, મુંબઈની અંદર પણ ખૂબ જ, રાજસ્થાનની અંદર પણ ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. તો અહીં જોઈ શકો છો છે ત્રીસ સુધી અને એકત્રીસ તારીખ સુધી તેની અસર રહેશે. એકત્રીસ તારીખ પછી મિત્રો ખાસ કરીને આ સિસ્ટમની અસર નહીં રહે અને ફરી એક વખત મિત્રો વરાપનો રાઉન્ડ આવશે. હવે આ સિસ્ટમથી ઝડપથી ગુજરાત ઉપરથી વહી ગઈ એનું કારણ મિત્રો અહીંયા તમને જણાવી દેવી કે અરબી સમુદ્રમાંથી ખૂબ જ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો જે મિત્રો વાવાઝોડા જેવો પવન છે જોવા મળી રહ્યો છે. અહીં તમે જોઈ શકો છો એટલે કે વાવાઝોડા જેવો પવન છે એકદમ મિત્રો ગુજરાત તરફ આવી રહ્યો છે. આ બાજુ આ સિસ્ટમને પણ આ પવન છે સપોર્ટ કરી રહ્યો છે. સત્યાવીસ તારીખે આ સિસ્ટમ છે એ ગુજરાત ઉપર પાસે પહોંચશે, પણ તો અહીંયા તમે જોઈ શકો સાથે સાથે ગુજરાતની અંદર પવનની ઝડપ પણ ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો દરિયા કિનારે પચાસથી લઈને સાઠ કિલોમીટર અને ઉત્તર ગુજરાતની અંદર તમે જોઈ શકો છો ત્યાં ધીમો છે, પરંતુ જ્યાં રેડ કલર અને પીળો કલર અને કેસરી કલર છે એ મિત્રો વિસ્તારોની અંદર પવનની ઝડપ વધારે રહેશે. આ સિવાય તમે જોઈ શકો અઠ્યાવીસ તારીખે આ સિસ્ટમ છે એકદમ માથે હશે, તો ખૂબ જ ઝડપી તેજ પવન છે એ ફૂંકાઈ રહ્યો છે, જેને લઈને જોવા જઈએ તો આ સિસ્ટમ છે લાંબો સમય સુધી નહીં જોવા મળે, પરંતુ વાવાઝોડા સાથે મિત્રો ખાસ કરીને પવન ફૂંકાઈ શકે અને ત્યારબાદ સંપૂર્ણ ગુજરાતની અંદર છેક રાજસ્થાન સુધી આ પવનની મિત્રો તેજ પવનની અસર રહેશે અને આ સિસ્ટમ છે એ હિમાલય ઉપર થઈ અને મિત્રો વિખાઈ જશે. ત્યારબાદ મિત્રો કોઈ લોકલ સિસ્ટમ કે મજબૂત સિસ્ટમ નથી, જેને લઈને ફરી એક વખત વરસાદનો વિરામ આવશે, પરંતુ ધીમે ધીમે જોવા જઈએ તો અરબી સમુદ્રની અંદર, બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બની રહી છે, જે આગામી સમયની અંદર ફરી એક વખત ઓગસ્ટના બીજા અઠવાડિયાથી ફરી એક વખત સારો બેઝ બનાવી શકે છે અને ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ આગામી સમયની અંદર જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.